Patan નગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં તો વિપક્ષના સભ્ય ભરત ભાટિયાએ આજની સામાન્ય સભાને ગેરબંધારણીય ગણાવી પ્રમુખશ્રી પોતાની મનમાની કરી સામાન્ય સભામાં શાસક પક્ષ અને વિરોધ વિપક્ષના સભ્યોની યાદી ન લેતા ભાજપના સભ્યોએ પ્રમુખના કામોનો બહિષ્કાર કર્યો હતો અને તમામ કામોમાં વાંધા લખાવ્યા હતા. સાથે પાલિકા પ્રમુખની બહાલી પણ નામંજૂર થઈ છે. જો પ્રમુખને સહેજ પણ શરમ હોય તો તેઓએ તાત્કાલિક અસરથી રાજીનામું આપી દેવું જોઈએ તેવી માંગ કરી હતી.
Patan નગરપાલિકાની યોજાયેલ સામાન્ય સભા એ ગેરબંધારણીય સામાન્ય સભા હતી. અધિનિયમ 1963 પ્રમાણે જે કામગીરી થવી જોઈએ એ પ્રમાણે કોઈ પણ સામાન્ય સભામાં કામગીરી થઈ ન હતી. સભ્યો દ્વારા અને અમે વિપક્ષના સભ્યો દ્વારા લગભગ 25એક કામોમાં વિરોધ નોંધાવેલો હતો. ઘણા કામ નામંજૂર કર્યા છે અને ઘણા કામ મુલતવી રાખ્યા. ખાસ મહત્ત્વની બાબત એ, આ ગેરબંધારણીય સામાન્ય સભાની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રીની જ્યારે કોઈ પણ બહાલી હોય અને નામંજૂર થાય, એનો મતલબ એ કે નગરપાલિકાના પ્રમુખ ઉપર એમના શાસક પક્ષ હોય કે વિપક્ષના જે 44 સભાસદ છે એમને કોઈપણ પ્રકારનો વિશ્વાસ રહ્યો નથી. જો નગરપાલિકાના પ્રમુખને સહેજ પણ પેલી લાચારી હોય તો એમને તાત્કાલિક અસરથી રાજીનામું આપી દેવું જોઈએ.